ઓમ શ્રી ગણેશાય નમ નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત છે તો આજે અમારા વિડીયોમાં સાંભળો શીતળા સાતમની વાર્તા એક ગામમાં એક ડોશી તેના બે દીકરાના પરિવાર સાથે રહેતી હતી તેમાં મોટા દીકરાની વહુ વહુ ખૂબ ખૂબ જ જ જબરી હતી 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 તે તે અને જ્યારે નાની બીજાના થનારી એક વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી તે મોડી રાત સુધી રાંધતા રાંધતા થાકી ગઈ હતી એટલામાં જ તેનો નાનો દીકરો ઘોડિયામાં સૂતો હતો તે રડવા લાગ્યો તે તેની પાસે થોડી વાર આડી પડી તો સૂઈ ગઈ અને ઠારવાનું ભૂલી ગઈ ત્યારે શીતળા માતા રાતે બધાના ઘરે ફરવા નીકળ્યા અને તે ચૂલામાં આરોડવા લાગ્યા તો તેમને ટાળક થવાને બદલે આખું શરીર દાજી ગયું તો તેઓએ કોપાયમાન થઈને નાની વહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો નાની વહુએ જ્યારે સવારમાં ઉઠીને ગોળિયામાં જોયું તો છોકરો બળીને બળથું થઈ ગયો હતો અને ચૂલો સળગતો હતો તેથી તે સમજી ગઈ કે આ શીતળામાંનો જ કોપ લાગ્યો છે તે ખૂબ જ રડવા લાગી અને તેની સાસુ પાસે ગઈ તેની સાસુએ તેને આપતા કહ્યું કે તું પાસે જઈને તારા દીકરાનું જીવન માંગ મા તો દયાળુ છે તે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ તેની સાસુની વાત સાંભળીને દીકરાને પોતાના ખોળામાં લઈને શીતળા શોધમાં નીકળી પડી તેને રસ્તામાં સૌથી પહેલા બે તલાવડીઓ મળી તે આખી પાણીથી છલોછલ ભરેલી હતી પરંતુ કોઈ તેનું પાણી પીતું ન હતું કેમ કે જે તેનું પાણી પીવે તે મોતને શરણે થતું હતું નાની વહુએ આ રીતે પોતાનો દીકરો લઈને જતી જોઈને તલાવડીએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તો નાની વહુએ પોતાના પર લાગેલા શીતળા માના કોપની વાત કરી અને કહ્યું કે હું માની કૃપા મેળવવા માટે જાઉં છું ત્યારે તલાવડીઓએ કહ્યું કે અમારું પણ એક કામ કરજે બહેન અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે કેમ કે જે અમારું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે નાની વહુ આગળ વધી તો તેને બે આખલા લડતા જોવા મળ્યા તે બંનેના ગળામાં ઘંટીના પડ બાંધેલા હતા નાની વહુને જતી જોઈને તેઓએ પૂછ્યું કે બહેન ક્યાં જાય છે પોતાની વાત જણાવી તો કહ્યું કે અમારું લડવાનું કારણ પૂછતી આવજે બહેન અને અમારા પાપનું નિવારણ પૂછજે નાની વહુ આગળ ચાલી તો તેને એક ઝાડ નીચે એક ડોશીને પોતાના બંને હાથે વાળમાં ખંજવાળતી જોઈને તે ડોશીએ વહુને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે આમ હાંફતી હાંફતી વહુ શીતળામાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી કે જરા મારું આટલું માથું જોતી જા નાની વહુ ખૂબ જ દયાળુ હોવાથી તે ના કહી શકી નહીં પોતાનો દીકરો તે ડોશીના ખોડામાં મૂકીને તેમની વીણવા માટે બેઠી થોડી વાર પછી જ્યારે ડોશીનું માથું ઠરી ગયું ત્યારે તેને આશીર્વાદ આપ્યા કે જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો એટલામાં તો ચમત્કાર થયો અને તેનો દીકરો જીવંત થયો નાની વહુ સમજી ગઈ કે આ જ શીતળામાં જ છે તે માતાના પગે પડી ગઈ અને પોતાની ભૂલની માફી માંગી ત્યારબાદ તેને તલાવડીઓના દુઃખનું નિવારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં બંને શોક્ય હતી દિવસ ઉગ્યાથી આત્મા સુધી લડતી રહેતી હતી કોઈને પણ છાસ કે પાણી આપતી ન હતી તેથી આ જન્મમાં કોઈ તેમનું પાણી નથી પીતું તું જઈને પાણી પીજે તો તેમના દુઃખનું નિવારણ થઈ જશે ત્યારબાદ તેને બે આંકલાના લડવાનું કારણ પૂછ્યું તો માતાએ જણાવ્યું કે તે ગયા જન્મમાં તેઓ દેરાણી જેઠાણી હતી તે બંને દ્રષ્ટિ ભરેલી હતી અને કોઈને પણ દળવા દેતી ન હતી તેથી આ જન્મમાં આંકલા બનીને બંનેના ડોકે ઘંટીના પડ બાંધી લડ્યા કરે છે તું તે બંનેના ગળેથી ઘંટીના પડ છોડી નાખજે તો તે બંને લડતા બંધ થઈ જશે નાની વહુ સીતળા માના આશીર્વાદ લઈને ખૂબ ખુશ થઈને પાછી ફરી તેને રસ્તામાં આખલા મળ્યા તે બંનેના દુઃખનું નિવારણ કર્યું ત્યારબાદ બંને તલાવડીનું પાણી પીને તેઓના દુઃખનું પણ દૂર કર્યું તે ઘરે આવી ત્યારે તેની સાસુ તેના દીકરાને જીવતો જોઈને ખુશીના રેડ થઈ ગયા પરંતુ તેની જેઠાણી તો અંદરો અંદર બળી ગઈ આ રીતે એક વર્ષ પૂરું થઈ ગયું અને ફરી વખત શ્રાવણ માસ આવ્યો ત્યારે જેઠાણીને પણ દેરાણીની જેમ શીતળા માતાના દર્શનની ઈચ્છા થઈ તો તે પણ ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ રાતે જ્યારે શીતળા માતા આવ્યા તો તેમનું શરીર ચૂલામાં આરોટવાને કારણે બળી ગયું તો તેઓએ મોટી બહુને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો માતાના શ્રાપના કારણે તેનો દીકરો બળીને બળતું થઈ ગયો તેને રસ્તામાં બે તલાવડીઓ મળી તેઓએ તેને પૂછ્યું કે બહેન ક્યાં જાય છે તો તેને કહ્યું કે દેખાતું નથી મારો દીકરો મરી ગયો છે શીતળા માતા પાસે જાઉં છું તલાવડીઓએ પૂછ્યું કે અમારું કામ કરીશ તો તેને ના પાડી દીધી અને ચાલી નીકળી થોડાક આગળ જતાં આખલા મળ્યા તો તેઓને પણ તેમનું કામ કરવાની ના પાડી દીધી તે આગળ ગઈ તો એક ઝાડ નીચે એક ડોશી પોતાનું માથું ખંચવાડતી મળી ડોશીએ પોતાનું માથું જોવા માટે કહ્યું તો જેઠાણીએ કહ્યું કે હું તારા જેવી નવરી નથી કે તારું માથું જોઈ દઉં મારે શીતળામાં પાસે જવાનું છે તને દેખાતું નથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે તે ત્યાંથી ચાલી નીકળી આખો દિવસ ફરીને થાકી ગઈ પણ ક્યાંય તેને સીતળા માતાના દર્શન થયા નહીં એટલે પોતાના દીકરાને લઈને છાતી કૂટતી ઘરે આવી જેવી રીતે માતા તમે દેરાણીને ફળ્યા હતા તેવી રીતે સૌને ફળજો તો મિત્રો તમને સીતળા સાતમની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરીને કોમેન્ટમાં જણાવશો અને તમારા મિત્રો અને પરિવાર સાથે અમારો વિડીયો શેર કરજો અને અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ